નમસ્કાર સાથીઓ, હું Chandrika Solanki. સાથીઓ, શિક્ષણ જગતને લજવતી એક ઘટના સામે આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કુલપતિ જેવા ગરિમામયી જવાબદારીપૂર્વકના પદ ઉપર રહી ચૂકેલા ભૂતપૂર્વ કુલપતિ ગિરીશ ભીમાણી, કે જેઓ હાલ અમરેલીની સંસ્થા વિદ્યાસભા દ્વારા સંચાલિત શાંતાબેન ગજેરા સંસ્થાની અંદર કેમ્પસ ડાયરેક્ટર તરીકે જવાબદારી નિભાવી રહ્યો છે અને આ સંસ્થાની અંદર અભ્યાસ કરતી બીસીએની દીકરીઓ માઉન્ટ આબુ પ્રવાસ માટે જાય છે, તો આ વિકૃત મનોવૃત્તિ ધરાવનારો ગિરીશ ભીમાણી પર્સનલ ગાડી લઈ અને ત્યાં પહોંચી જાય છે. પોતે નશો કરે છે અને નશા કરેલી હાલતમાં દીકરીઓ સાથે ગેરવર્તન કરે છે, દીકરીઓની છેડતી કરી દીકરીઓને શારીરિક અડપલા પણ કરે છે અને દીકરીઓએ જ્યારે પ્રતિકાર કર્યો ત્યારે ધમકી આપે છે. જોકે દીકરીઓ તાત્કાલિક જ વાલીઓને જાણ કરી અને હોબાળો મચી ગયો. દીકરીઓ પ્રવાસેથી સંસ્થામાં પહોંચે એ પહેલા આ ગિરીશ ભીમાણી ત્યાં પહોંચી જાય છે. જોકે વિદ્યાર્થી નેતાઓએ એના મોઢા ઉપર મેસ ચોપડી અને એના આ કૃત્યને વખોડ્યું. વાલીઓ પણ આવી ગયા, ઘણો હોબાળો મચ્યો. પણ એવું જાણવા મળ્યું છે કે પોલીસ ફરિયાદ આમાં દાખલ કરવામાં નથી આવી. ક્યાંક ને ક્યાંક જે દીકરીઓ છે એમના માતા પિતા ઉપર રાજકીય દબાણ નાખવામાં આવ્યું છે. તો આ વિડીયોના માધ્યમથી જો આ વાત સાચી હોય તો હું વાલીઓ સુધી મારો સંદેશો પહોંચાડવા માંગુ છું કે આ કુલપતિ પદ ઉપર જ્યારે રહ્યો હશે જેટલા વર્ષ દરમિયાન, ખબર નહીં આ વ્યક્તિએ કેવી કેટલી માસૂમ દીકરીઓ સાથે છેડખાની કરી હશે, કેવા કેવા દીકરીઓ સાથે એણે ન છાજેવા વર્તન કર્યા હશે. કદાચ દીકરીઓ લેવાની અને આપવાની લાલચ દીકરીઓને આપી હશે, કેવી કેવી ઓફરો દીકરીઓને પહોંચાડી હશે. જો એની ગંભીર તપાસ કરવામાં આવે તો ઘણું બધું બહાર આવે એમ છે. તો એ માતાઓને મારી નમ્ર વિનંતી છે કે આવું કોઈ પણ જો રાજકીય દબાણ આવે તો એમાં ડરવાની કોઈ જરૂર નથી. આમાં કોઈ પણ વ્યક્તિ જો તમને એવું કહેતા હોય કે દીકરીઓની ઇજ્જત જશે, દીકરીઓની વાતો થશે, તો એ બધું વિચારવાની કોઈ જરૂર જ નથી, કારણ કે ઇજ્જત તો એ વ્યક્તિની જાય છે કે જે વ્યક્તિ ખરાબ કામ કરે છે. આમાં ઇજ્જત ગિરીશ ભીમાણીની અને એના પરિવારની ગઈ છે. હમણાં જો કે સમાજની આ માનસિકતા છે લોકોની, એવું હું જાણું છું, કારણ કે હમણાં જે 15 વર્ષની વડોદરાની માસૂમ દીકરી પર જ્યારે ગેંગરેપ થયો અને હું એ દીકરી સાથે હતી, ત્યારે એના આજુબાજુ જે પરિબળ હતું, જે વાતાવરણ હતું, જે મહિલાઓ હતી, એમાંથી બે ત્રણ મહિલાઓ એવું કહેતી કે "बेचारी को कैसा हो गया, अब तो उसकी इज्जत चली गई, कैसे वो जिएगी?" તો મારે ત્યારે સ્ટેન્ડ લેવું પડ્યું કે બેન, તમે જે બોલી રહ્યા છો એ ખોટું બોલી રહ્યા છો. એમાં દીકરીની શું ઇજ્જત ગઈ છે? જેણે ખોટું કર્યું છે એની ઇજ્જત ગઈ છે, આમાં દીકરીની કોઈ ઇજ્જત ગઈ જ નથી. દીકરી સાથે ખોટું થયું છે, દીકરી અત્યાચારનો, અન્યાયનો ભોગ બની છે. એટલે આ વિડીયોના માધ્યમથી એ વાલીઓને હું કહેવા માંગુ છું, એ માવતરને હું કહેવા માંગુ છું કે એવા કોઈ પણ રાજકીય તમારી પર જો દબાણ આવે છે તો એ દબાણને વશ થવાની કોઈ જરૂર નથી. લોકો એમની રીતે મનગઢંત વાતો કરશે, પરંતુ દીકરીઓ સાથે જે ગિરીશ ભીમાણી છે એણે ખરેખર મિસબિહેવ કર્યો છે, અશ્લીલ હરકતો કરી છે, દીકરીઓની છેડતી કરી છે. ખબર નહીં એણે ભૂતકાળમાં કેટલી દીકરીઓ સાથે આવું એ કરી ચૂક્યો હશે, તો એના કારનામા કાળા ચિઠ્ઠા બહાર આવવા જોઈએ. અને દીકરીઓ સાથે એણે જે ગેરવર્તન કર્યું છે, જે અશ્લીલ હરકત કરી છે, જે દીકરીઓ પર એણે પોતાની નિયત ખરાબ કરી છે, એ વ્યક્તિને કડકમાં કડક સજા મળવી જોઈએ, કારણ કે એના ઘરમાં પણ બહેન દીકરી હશે તો એને શરમ આવી જોઈએ કે પોતાની બહેન અને દીકરીની સમાન દીકરીઓ ઉપર આવી રીતે એ કુદ્રષ્ટિ કરે છે. જો આવી રીતે ભણેલા ગણેલા દીકરીઓ તમારી બીસીએમાં ભણે છે, એટલે સ્વાભાવિક રીતે તમે પણ એજ્યુકેટેડ હશો જ. તો ભણેલા ગણેલા માવતર થઈને જો એની ઉપર ફરિયાદ કરવાથી તમે પાછા પડશો કે તમે ડર રાખશો કે સમાજમાં ઇજ્જત જશે કે તમારી ઉપર કોઈ દબાણ કરવામાં આવ્યું હોય ને દબાણને જો તમે વશ થઈ જશો, જ્યાં સુધી અમને માહિતી મળી છે ત્યાં સુધી જો આ વાત સાચી હોય તો હું એ કહેવા માંગુ છું કે એજ્યુકેટેડ હોવા છતાં પણ જો તમે દબાણને વશ થઈ જશો તો કોઈ સામાન્ય ગરીબ વ્યક્તિ કે જેના પરિવારમાં એની બેન દીકરી સાથે આવો અન્યાય થશે અને જેમની જોડે થઈ રહ્યો છે એ વ્યક્તિની શું હાલત થશે? એમની તો હિંમત જ ભાગી જશે ને આગળ લડત લડવાની કે કાયદાકીય કાર્યવાહી કરવાની. તો ફરી એકવાર નમ્ર નિવેદન કરું છું, જો ખરેખર આ વાત સાચી હોય, રાજકીય દબાણ આ ગિરીશ ભીમાણીએ ઊભું કર્યું હોય, કારણ કે જાણવા મળ્યું છે કે એક નંબરનો લંપટ છે, એક નંબરનો લોમડી છે અને એ આટીગુટીમાં બધાને ફેરવીને કાવતરા બાજ છે અને ગમે ત્યાંથી નીકળવાનો એ રસ્તો શોધી જ કાઢે છે, કેમ કે એને રાજકીય પીઠબળ મળેલું છે. અને કોઈ પણ વ્યક્તિને જ્યારે સાથીઓ આવું રાજકીય પીઠબળ મળ્યું હોય ને ત્યારે જ આટલી હિંમત કરે છે. એટલે આની અંદર એ કોઈ પણ સમાજનો હોય એને ન છોડવો જોઈએ. અને હું તો સ્પષ્ટ કહું છું કે આવું જઘન્ય કૃત્ય કરનાર વ્યક્તિ, બહેન દીકરીઓ પર કુદ્રષ્ટિ નાખનાર વ્યક્તિ, બહેન દીકરીઓની જિંદગી સાથે, એમના ભવિષ્ય સાથે ખિલવાડ જો કરનાર કોઈ વ્યક્તિ, કોઈ પણ ગમે તે સમાજનો કેમ ન હોય, ગમે તેટલો વગદાર પૈસા પાત્ર કેમ ન હોય, પણ એને કોઈ પણ સમાજે સમર્થન ન જ આપવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ એની પડખે ન જ ઊભી રહેવી જોઈએ. અને એણે ખોટું કર્યું છે, એ ખોટું છે અને ખોટાની એને સજા મળવી જ જોઈએ. એટલે વાલીઓને, માતા પિતાને મારા નમ્ર બે હાથ જોડીને એક નિવેદન છે, એક અરજ છે કે આ ગિરીશ ભીમાણીને સજા મળે એના કૃત્યોની, એટલે એના ઉપર ફરિયાદ દાખલ થાય. કોઈ પણ ધાક ધમકી દબાણમાં આવ્યા વગર આપ આપની દીકરીનો અવાજ બનો અને બીજાને પ્રેરણા આપો કે જ્યારે પણ દીકરીઓ સાથે અન્યાય થાય છે તો એના માવતર એના પડખે ઊભા છે. માવતર ઊભા રહેશે તો આપોઆપ સમાજ પણ સાથે ઊભો રહેશે અને અમારા જેવા લડાયક યોદ્ધાઓ હંમેશા બહેન દીકરીઓની સુરક્ષા માટે અમે તૈયાર છીએ. અડધી રાતે હાકલ કરજો, અમે પડખે આવીને ઊભા રહીશું. જય ભારત, જય સંવિધાન.